નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત?મધુ-કૈટભને જગદંબાનું વરદાન તથા મધુ- કૈટભનો વધ. ઋષિ મુનિઓએ પુરાણ વિષયક વધુ દેવી ચરિત્ર સાંભળવાની ઈચ્છા કરી, ત્યારે એમના આ આગ્રહને વશ થઈ પ્રસન્નતાપૂર્વક સૂતજી કહેવા લાગ્યા, હે બ્રાહ્મણો, આ પૂર્વ જ્યારે ત્રિલોક પૂર્ણ રીતે જળમય થઈ ગયું હતું તે સમયે એકમાત્ર શ્રી હરિ ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષ શય્યા ઉપર યોગ નિંદ્રામાં હતા. ત્યારે તેમના કાનમાં મેલમાંથી મધુ અને કૈટભ નામના બે મહાદૈત્યો ઉત્પન્ન થયા અને બ્રહ્માજીનો નાશ કરવા તત્પર થયા. બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુની નાભી કમળમાં નિવાસ કરતા હતા. આ બે દૈત્યોને જોતા વિષ્ણુ ભગવાને જાગૃત કરવા યોગ નિંદ્રાની સ્તુતિ કરી. હે મુનિઓ, પ્રભુ શ્રી હરિની યોગ નિંદ્રા એ જ આ મહામાયા મહાદેવી, એ જ વિશ્વ અધીશ્વરી, સરાસર જગતને ધારણ કરવા વાળી અને એ સ્વરૂપ માયા શક્તિ છે. એ દેવીની સ્તુતિ કરતા બ્રહ્માજી, હે દેવી, દેવતાઓને તૃપ્ત કરવાવાળા સ્વભાવરૂપ આપ જ છો તથા પિતૃગણો પણ તૃપ્ત કરવાવાળા છો, તેમજ નિત્યને અવિનાશી હો. હે દેવી, ઉચ્ચાર ત્રણ સ્વરૂપ પણ તમે જ છો. હે દેવી, ઉચ્ચારણ થઈ શકે તેવી અર્ધ માત્રા પણ તમે જ છો. તમે જ સંધ્યા સાવિત્રી છો. પરમ જગત જનની પણ તમે જ છો. આમ બ્રહ્માજીએ દેવીની સ્તુતિ કરી ત્યારે કૃપાવંત દેવીએ મધુ કૈટભને મોહમાં નાખી દીધા અને ભગવાન વિષ્ણુએ જાગૃત કર્યા. ભગવાન વિષ્ણુ શેષ શૈયા ઉપર બેઠા ત્યારે મધુ કૈટભને જોયા અને બ્રહ્માજીનો વધ કરવા તત્પર થયેલા મધુ અને કૈટભ સાથે પ્રભુએ ઘોર યુદ્ધ કર્યું. આમ બંને સાથે યુદ્ધ કરતા કરતા 5000 વર્ષ વીતી ગયા. ત્યારે વિષ્ણુ ભગવાન મધુ કૈટભનો વધ કરવા તત્પર થયા. ત્યારે એમને જ્ઞાન થયું કે આ બંને મહામાયાએ વરદાન આપ્યું છે કે તમે જ્યારે ઈચ્છો છો ત્યારે જ તમારું મૃત્યુ થશે. એટલામાં જ મન મોહનારી મહાદેવી ભગવતી યોગ નિંદ્રા જગત કલ્યાણી દેવી અંતરિક્ષમાં બેઠેલાના દર્શન ભગવાન શ્રી હરિએ વિષ્ણુને થયા. ત્યારે વિષ્ણુ ભગવાન સામે હાસ્ય કરીને દેવી પ્રસન્ન વદને કહેવા લાગ્યા, હે વિષ્ણુ, તમે સર્વ દેવતાઓના સ્વામી છો અને મારી ઈચ્છાથી હવે તમે બીજી વાર મધુ અને કૈટભ સાથે યુદ્ધ કરો, કેમ કે આ બંને દૈત્યો મહાબળવાન છે. તેઓનું યુદ્ધ પૂર્વજક મૃત્યુ થશે. બ્રહ્માજીની સ્તુતિથી મારી વક્ર દ્રષ્ટિથી તેઓ મોહિત થયેલા છે. માટે હે વિષ્ણુ, યુદ્ધ દરમિયાન મારી માયાથી મોહિત થયેલા તે બંને દૈત્યોને તમે નાશ કરી નાખજો. આમ માયાથી પ્રેરિત મધુ અને કૈટભ સાથે યુદ્ધ કરવા ભગવાન વિષ્ણુ પાછા ગયા. ત્યારે માયાથી મોહિત થયેલા મધુ અને કૈટભ ભગવાનને કહ્યું, હે વિષ્ણુ, અમે તમારી પાસે વરદાન માંગવા નથી, કારણ કે તમે અમને શું આપવાના હતા અને તમારેથી અમને શું આપી શકાય તેમ છે. એને બદલે અમે તમને વરદાન આપવા માટે સક્ષમ છીએ. માટે કૃપા કરીને તમે જ અમારી પાસે જે વરદાન જોઈએ તે માંગી લો. ભગવાન મહામાયાની માયાને સમજી ગયા અને તુરત જ તેમણે મધુ અને કૈટભને કહ્યું, હે વિશે, તમે જો મારા ઉપર ખરેખર પ્રસન્ન હો તો વરદાન ચિત્ત વરદાન આપો અને હું તમારી પાસે વરદાન માંગુ છું કે તમે બંને મારા હાથે મૃત્યુને સ્વીકારી લો. ત્યાર પછી ભગવાન વિષ્ણુ એ જ જળ હતું, પરંતુ માયા રચી ત્યારે મધુ કૈટભને જળ ના દેખાયું અને ભગવાને પોતાની જાંઘ ઉપર બંનેને મસ્તક મૂકવા કહ્યું. મધુ અને કૈટભ ભગવાનના ખોળામાં વચનથી બંધાયેલા હોય વિચાર કરતા કરતા કે અમે ઠગાય છીએ, પોતાના મસ્તકો મૂક્યા. ભગવાને જરા પણ વિલંબ કર્યા નહીં અને બંનેના મસ્તકો છેદી નાખ્યા. આથી ત્યાંની ધરતી અને જળ એમના રૂહીહર ડહોળાઈ ગયા. ત્યારથી ધરતીનું નામ મેદની પડ્યું. હે મુનીશ્વરો, તમે જે જાણવાની ઈચ્છા કરી હતી તે મેં મારી મતિ અનુસાર કહી સંભળાવ્યું છે. હવે તમા ભક્તો, શક્તિ ભક્તો, પ્રભુ ભક્તો, જેઓએ માતા અને પ્રભુ ઉપર શ્રદ્ધા ભક્તિ ભાવ છે તે સૌએ વિદ્યારૂપિણી મહામાયાની સદાય આરાધના કરવી જોઈએ. તમામ દેવો સાક્ષાત માતાજીની ભક્તિ ઉપાસના કરે છે, કારણ કે આ સમગ્ર ત્રણેય લોકમાં માતા મહામાયાથી ઉપર કોઈ નથી. વેદ અને શાસ્ત્રો આનું પ્રણામ કરે છે. એટલે એ નિર્ગુણ હોય કે સગમ, એ પરમ પાપની પરાક્ષી મા જગદંબાની ઉપાસના કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.